lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. મિત્રો, આજે તારીખ 4/2/2025 મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને હનુમાનજીને રેવડીનો પ્રસાદ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા મંત્રતંત્રવાળા દોરા ધાગા બાંધવા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ચમેલીના તેલમાં સિંદૂર ભેળવી ને ભગવાનને અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈએ તમારી પર કરેલો વિશ્વાસ તોડવો નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ અને જીવનમાં આવેલી સફળતાની તક ઝડપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રૂપિયા વ્યાજે લેવાના નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને લાલ વસ્ત્ર કોઈકને દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં રોકાણ કરવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કૂતરાની સેવા કરવી જોઈએ અને એમાં ઘરની રોટલી એને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટો ગુસ્સો નહીં કરવો. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈની પણ સાથે પૈસાની લેવડ દેવડ ખૂબ સાચવીને કરવી જોઈએ, લખીને લેવા, લખીને આપવા. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધ કોઈ કામ કરવું નહીં, કોઈના માટે કોઈ ખોટી ગવાહી આપવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ હનુમાન ચાલીસાનો પાઠ કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને આજે તમારે તમારી કિંમતી વસ્તુઓનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ. હનુમાન ચાલીસાનો પાઠ હનુમાન મંદિરે બેસીને કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવો ભાગીદાર આપણા રોજિંદા કામમાં જોડવો નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે દૂધ અને મધ ભેગા કરીને શિવજીનો અભિષેક કરવો જોઈએ અને કોઈક મીઠી વસ્તુ ભગવાનને ધરાવીને ખાવી અને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો લોભ નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરજો? makar રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ અને આપણા પોતાના ઘરમાં ગંગાજળનો છંટકાવ જરૂરથી કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા ખોટા સાધુ સંન્યાસીની સંગત કરવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ આજે એક શ્રીફળ હનુમાન મંદિરે જઈને વધેરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે કોઈ સાચા વ્યક્તિને સાથ આપવો જોઈએ, એની સચ્ચાઈમાં સાથે ઊભા રહેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અભિમાન નહીં કરતા અને એમાં પણ બહુ મોટો પ્રાઉડ દિમાગ પર લાવતા નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.